તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેને કીર્તિ પટેલને ખુલ્લેઆમ જે કીધું છે ને ભાઈ, અને ખજૂરભાઈના સમર્થનમાં આ બેન આવ્યા છે. કેમ કે તમને ખબર છે કે અત્યારે રાત અને દિવસ ખજૂરભાઈ છે ગરીબોના ઘર બનાવી રહ્યા છે ભાઈ, અને એમને રહેવાનું ઠકાણું નથી કે ક્યાં રહેવું ક્યાં જમવું. છતાંય અત્યારે આવા વિરોધની વચ્ચે લગાતાર ને લગાતાર ત્રણથી ચાર જગ્યાએ એમના ઘર બને છે ભાઈ, એટલે કે ગરીબોના ઘર બનાવી રહ્યા છે. ત્યારે આ બેન પણ હવે મેદાને ઉતર્યા છે અને ખુલ્લેઆમ કીર્તિ પટેલને કીધું છે કે હવે તમે વિડીયો બનાવતા બંધ થઈ જજો, કેમ કે અમારા ખજૂરભાઈ છે ભગવાન છે અમારી માટે. ભલે તમે ગમે આરોપ નાખતા હોય પણ અમારી માટે તો ભગવાન છે ને ભગવાન હંમેશા માટે રહેશે. કેમ કે અત્યારે એક ઘર ઊભું કરવા જઈએ તો આઠથી દસ લાખ રૂપિયા થાય છે, પણ આ જ માણસ અત્યારે ચારસો જેટલા ઘર બનાવવા આવ્યો છે મિત્રો, ત્રણસોથી ઉપર અને ચારસોની અંદર આ ઘર બનાવવા આવ્યા છે. તમે વિચારો કે એક ઘરની કિંમત જો કદાચ આઠ લાખ રૂપિયા હોય તો તમે હિસાબ કરીને મને કોમેન્ટમાં બતાવજો કે ચારસો ઘરની કિંમત કેટલી થાય. આ બેને એટલું પણ કીધું છે કે હવે આવનારા સમયમાં વિડીયો ન બનાવો, જે સારું કામ કરે છે એનું સારું કામ કરવા દો, બાકી અમે જે દી મેદાને આવશો એ દી તમે નહીં મળો. તો હાલો હવે તમને વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને એની સાથે સાથે તમે આવા અવનવા વિડીયો જોવા માંગો છો તો ખાસ કરીને આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે અત્યારે તમને ખબર છે કે ખજૂરભાઈને લઈને સોશિયલ મીડિયામાં અનેકો વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ત્યારે અત્યારે ઘણી બહેનો છે, ઘણા ભાઈઓ છે જે ખજૂરભાઈના સમર્થનમાં આવી રહ્યા છે અને ખજૂરભાઈને કહે છે કે તમે આને લઈને રિપ્લાય ન આપતા, કેમ કે રિપ્લાય આપશો તો મામલો મેદાને ચડી જશે. એટલે ખજૂરભાઈએ પોતાનું ઘર લગાતાર ને લગાતાર બનાવી રહ્યા છે, એ જે વિરોધ થઈ રહ્યો છે એનાથી દૂર જ હટી અને પોતાનું કામ કરી રહ્યા છે. તો આવા ખરેખર આપણા ખજૂરભાઈ વિશે તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને kirti patel જે નવા નવા ખુલાસાઓ કરી રહ્યા છે એમના વિશે પણ શું કહેશો એ પણ મને કોમેન્ટ કરજો. બાકી ખજૂરભાઈ સારું કામ કરે છે, હંમેશા માટે કરતા રહેશે, એમની સાથે આખું ગુજરાત છે અને ગુજરાતની જનતા છે. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળી છે નવા વિડીયોમાં.